આપણા નાગરિકો માટે સમૃદ્ધ જીવન, સમૃદ્ધ આવક કરવા માટે જે આયોજન છે આ બજેટમાં લેવામાં આવ્યું છે. નેક્સ્ટ. જે ચાર મેઇન થીમ પર કેન્દ્રિત બજેટ છે એ છે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ. નેક્સ્ટ. પણ જેના ઉપર આપણે ખાસ ધ્યાન દોરવા ઈચ્છીએ છીએ આજે એ છે ગુજરાત રાજ્યના આર્થિક પરિબળો. આપણી જે કોન્ટ્રીબ્યુશન છે એ નેશનલ જીડીપી ઉપર એ વધતી ગઈ છે, જે 2000-2001માં 5.1% હતો, હવે વધીને 8.3% થઈ ગઈ છે. અને જે જીડીપીમાં ગ્રોથ છે એ પણ આપ જોઈ શકો, કોઈ 10 લાખ કરોડની ગ્રોથ 5 વર્ષમાં થઈ છે. બીજા આર્થિક પરિબળોમાં પર કેપિટા ઇન્કમ એટલે માથાદીઠ આવક, જ્યારે આપણે સરખામણી કરીએ છીએ ભારતના બાકી રાષ્ટ્રના માથાદીઠ આવકથી, તો આપણી જે છે એ 3 લાખ જેટલી આવક થઈ રહી છે, જ્યારે રાષ્ટ્રની બાકીની જે સરેરાશ માથાદીઠ આવક છે 1,84,000 પહોંચી છે. એ જ રીતે બેરોજગારીના દર આપણે જ્યારે જોવા જઈએ તો ગુજરાતના 1.2% થઈ ગયું છે 2023-24માં, અને મધ્યપ્રદેશ સિવાય આપણે સૌથી ઓછા એક જ એવા રાજ્ય છે જેના એનાથી કોઈને ઓછા દર નથી મધ્યપ્રદેશ સિવાય. જે બજેટનું કદ છે એ આ વર્ષે 3,70,250 કરોડનું છે, જે ગયા વર્ષ કરતાં 11.4% વધારો થયો છે. અને આપણે જે ખર્ચની વાત કરીએ, આજે આપણે બજેટનો કદ વધારતા હોઈએ છીએ તો ખર્ચની જે ગુણવત્તા છે એના ઉપર ખાસ ધ્યાન આપવાની જરૂર હોય છે. તો રેવન્યુ એક્સપેન્ડિચર એટલે જે મહેસૂલી ખર્ચ છે એમાં જે વધારો છે ઓછો છે, 7.7% છે, પણ કેપિટલ એક્સપેન્ડિચર એટલે જે મૂડી ખર્ચ છે એમાં વધારો થયું છે એ 22.9 એટલે 23% જેટલો વધારો કરવામાં આવ્યો છે.
વધુ.